રેડી? આજે વિધાનસભા ગૃહની અંદર માનનીય મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસરિયા જે માંગણી ક્રમાંક નંબર બાણું અને એકસો પાંચ જે સામાજિક ન્યાય અને અધિકારી વિભાગની માંગણીઓ લઈને આવ્યા હતા, એમાં મેં વિધાનસભા ગૃહની અંદર મેં મારા વિચારો રજૂ કર્યા હતા અને સાથોસાથ આ માંગણી ઉપર મેં એક કામ દરખાસ્ત રજૂ કરવામાં આવી હતી. ખાસ કરીને વર્ષ પચીસ અને છવ્વીસનું જે બજેટ રજૂ કરવામાં આવ્યું એની અંદર સામાજિક અને ન્યાય વિભાગમાં ખૂબ જ ઓછું બજેટ ફાળવવામાં આવ્યું છે. મારા બોટાદ જિલ્લાની વાત કરું તો આજે પણ બોટાદ જિલ્લાની અંદર એક પણ સમરસ હોસ્ટેલ બનાવવામાં નથી આવી, સાથોસાથ એક પણ ઓબીસી સમાજની ગર્લ્સ કે બોયઝ હોસ્ટેલ બનાવવામાં આવી નથી. ગુજરાતની અંદર ઓબીસી સમાજની એકાવન ટકા પણ વધારે વસ્તી ધરાવતો ધરાવે છે આ સમાજ, અને એમાં પણ ખાસ કરીને કોળી અને ઠાકોર સમાજ સિત્તેર ટકા કરતા વધારે વસ્તી ધરાવે છે. અને તમે જોયું છે કે કોળી અને ઠાકોર સમાજનું નિગમમાં માત્ર ને માત્ર પાંચ કરોડ કરતા પણ ઓછી ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. અને સાથોસાથ અન્ય જે નિગમો જે છે, ખાસ કરીને બિન અનામત આયોગ, એમાં ચૌદસો કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. એટલે કે જે પછાત સમાજના ઉત્કર્ષ માટેના જે નિગમો હોય એમાં નહિવત ગ્રાન્ટો ફાળવવામાં આવે છે અને બિન અનામતને આયોગને ચૌદસો કરોડ કરતા પણ વધારે ગ્રાન્ટો ફાળવવામાં આવી રહી છે. જ્યારે ગુજરાતની અંદર પછાત સમાજની કુલ વસ્તીના સિત્તેર આજુબાજુ ટકા વસ્તી હોય ત્યારે ગૃહના મારફત મેં માંગણી કરી હતી કે ભાઈ બજેટ જ્યારે બનાવવામાં આવે અથવા ફાળવવામાં આવે તો એ પછાત સમાજના વસ્તીના ધોરણ પ્રમાણે, વસ્તીના આધાર પ્રમાણે બજેટ ફાળવવામાં આવે. સાથોસાથ એ પણ મેં ગૃહમાં માંગણી કરેલી છે કે ભાઈ કોળી અને ઠાકોર સમાજના સર્વાંગી વિકાસ માટે આ જે નિગમ છે એ નિગમની જગ્યાએ અલગથી વિભાગ શરૂ કરવામાં આવે, મંત્રાલય શરૂ કરવામાં આવે રાજ્ય સરકાર દ્વારા, અને સાથોસાથ દર વર્ષે એમાં સર્વાંગી વિકાસ કરવા માટે દસ હજાર કરોડની ફાળવણી કરવામાં આવે. સાથોસાથ વિધાનસભા ગૃહની અંદર એ પણ મેં માંગણી કરી છે કે જેવી રીતના પાટીદાર સમાજના અનામત આંદોલનમાં જે કેસો થયા હતા વિવિધ પ્રકારના, જે ક્રમશઃ પાછા ખેંચવામાં આવ્યા છે, એવી રીતના કોળી અને ઠાકોર સમાજના કેસો પરત ખેંચવામાં આવે.
ગૃહની અંદર મેં માગણી કરી હતી. સાથોસાથ એસસી, એસટી, અન્ય સમાજના પણ કેસો પરત ખેંચવામાં આવે. વિદ્યાર્થી દ્વારા આંદોલનો જે વિવિધ પ્રકારના કરવામાં આવ્યા એ પણ પરત ખેંચવામાં આવે. સાથોસાથ કર્મચારીઓ દ્વારા જે આંદોલન કરવામાં આવ્યા એ પણ પરત ખેંચવામાં આવે. તમે જોયું છે કે મુખ્યમંત્રી શ્રી પાટીદાર સમાજમાંથી આવે છે તો ચોક્કસપણે એમની લાગણી એમના સમાજ સાથે જોડાયેલી જ હોય, તો માત્ર ને માત્ર પાટીદાર સમાજના જ તે કેસો પરત ન ખેંચે અને અન્ય સમાજ ઉપર, ખાસ કરીને કોળી અને ઠાકોર સમાજ ઉપર જે કેસો કરવામાં આવ્યા છે એ તમામ કેસો પાછા ખેંચવામાં આવે. તમે તાજેતરમાં જ જોયું છે કે એક વિછિયામાં ખૂબ જ મોટી ઘટના બની, એક કોળી સમાજના યુવાનની હત્યા કરવામાં આવી. એ હત્યા માટે એ અસામાજિક તત્વોને ધરપકડ કરવા માટે થઈને એ કોળી સમાજ માટે ખૂબ મોટું આંદોલન કરવામાં આવ્યું અને આંદોલનને પોલીસ દ્વારા ડામવા માટે થઈ અને કોળી સમાજના એંસી કરતા પણ વધારે યુવાનો ઉપર ત્રણસો સાત રાયોટિંગની ગંભીર પ્રકારની કલમો દાખલ કરી અને એની ઉપર ધરપકડ કરવામાં આવી. એવી રીતના ભાવનગરમાં પણ આવી ઘટના બની હતી. ભાવનગરમાં અલ્ટ્રાટેક માઇનિંગ દ્વારા કોળી સમાજની જમીનો પચાવી પાડવામાં આવી હતી અને ત્યારે પણ એ આંદોલનને દાબવા માટે થઈ અને પોલીસનો બળ ઉપયોગ કરવામાં આવ્યો હતો. એમાં પણ સિત્તેર કરતા વધારે ભાઈઓ અને બહેનો ઉપર ત્રણસો સાત રાયોટિંગ જેવી કલમો દાખલ કરવામાં આવી હતી. એટલે કે જ્યારે જ્યારે કોળી સમાજ, ઠાકોર સમાજ કે અન્ય પછાત સમાજ પોતાના હક માટેની લડત લડતો હોય, આંદોલન કરતા હોય, ત્યારે રાજ્ય સરકાર દ્વારા પોલીસનો દમન ઉપયોગ કરી એને દાબવા માટે થઈ ત્રણસો સાત જેવી ગંભીર કલમો દાખલ કરી અને આ આંદોલનને નિષ્ફળ બનાવવાનો પ્રયત્ન થતો હોય છે, દાબી દેવાનો પ્રયત્ન થતો હોય છે. તો આવા જેટલા પણ પોલીસ ફરિયાદો થઈ છે એ તમામ પાછી ખેંચવામાં આવે. અને સાથોસાથ તમે જોયું છે ગુજરાતની અંદર પાંચ લાખ કરતા વધારે કુપોષિત બાળકોની સંખ્યા, અતિ કુપોષિત બાળકોની સંખ્યા છે. તો આ જે અતિ કુપોષિત બાળકો જે છે એ મોટા ભાગના પછાત સમાજમાંથી આવે છે, એટલે કે એસસી, એસટી, ઓબીસીના જ નેવું ટકા કરતા વધારે બાળકો છે. તો આને દામવા માટે થઈને સરકારના કોઈ વિશેષ યોજના જાહેર કરવામાં નથી આવી. અને તમે જોયું છે ગુજરાતની અંદર આજે પણ સફાઈ કામદારોને ગટરમાં ઉતારવામાં આવે છે. આજે પણ મોટાભાગના ઘણા બધા એવા જિલ્લાઓ છે કે એમાં ગટરમાં ઉતારવાના કારણે સફાઈ કામદારોનું મૃત્યુ થાય છે. તો એને પણ આજે પણ એનો દામવા માટે સરકારે કોઈ પ્રયત્ન કરવામાં આવ્યો નથી. એટલે કે આજે જે રીતના માંગણી માનનીય મંત્રીશ્રીને લઈને આવ્યા છે ત્યારે મેં ગૃહના મારફતે એ માંગણી કરી છે કે ભાઈ વસ્તી મુજબ બજેટ ફાળવવામાં આવે, નહીં કે તમારા વાલા દવલાને જે હોય ઉદ્યોગપતિઓને લાભ કરવા માટે આ બજેટ ફાળવવામાં આવે. અને ગુજરાતમાં સામાજિક અને ન્યાયની જ્યારે વાત કરવામાં આવે તો ખરેખર ગુજરાતની જનતાને સામાજિક અને ન્યાય ક્યાંય કોઈ જગ્યાએ મળતો જ નથી. મહિલાઓની વાત કરું તો મહિલાઓમાં પણ ખાસ કરીને પછાત સમાજની મહિલાઓ જે છે એને રોજગાર માટે પણ કોઈ બજેટમાં ખાસ જોગવાઈ કરવામાં આવી નથી.
ઉમેશભાઈ, તમે ઉમેશભાઈ, તમે માનો છો કે મુખ્યમંત્રી